ઉદ્યોગકારોને બજેટથી ઘણી અપેક્ષા છે. ઝી ચોવીસ કલાકે ઉદ્યોગકારોની આશા અપેક્ષાઓ જાણી છે. જીએસટીના નિયમોને લઈને MSME ઉદ્યોગકારોએ વાત કરી છે. જીએસટી ક્રેડિટ થઈ હોય તે વહેલી તકે આપવી જોઈએ તેવું ઉદ્યોગકારોનું કહેવું છે. તેવી આશા અપેક્ષાઓ સામે આવી છે. કોર્પોરેટ ટેક્સ અને વ્યક્તિગત ટેક્સમાં રાહત જરૂરી છે. જીએસટીનો દર એક વર્ષ માટે સ્ટેબલ રાખવો જોઈએ તેવું કહેવું ઉદ્યોગકારોનું છે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટ રજૂ કરવાના છે ત્યારે MSME સેક્ટરની શું આશા અપેક્ષાઓ છે તેને લઈને Zee ચોવીસ કલાકની ટીમ વીસીસીઆઈ ખાતે પહોંચી છે. આપણે ઉદ્યોગપતિઓ છે તેમની સાથે વાત કરીશું કે તેમનું શું આશા અપેક્ષા છે સરકાર પાસેથી. શું કહેશો, કેન્દ્રીય બજેટ રજૂ થવાનું છે ત્યારે MSME સેક્ટરની શું આશા અપેક્ષાઓ છે?
આશા અપેક્ષાઓ ઘણી બધી છે, પણ જે મેક્સિમમ ઇન્ડસ્ટ્રીઝને જે તકલીફ પડી રહી છે એ અત્યારે સૌથી વધારે મેજર તકલીફ જુઓ તો તમે જીએસટીની અંદર તકલીફ છે. હું તમને એક એક્ઝામ્પલ આપું કે ફાર્મા સેક્ટરની MSME કંપનીઓ માટે એમનો જે એ રો મટીરિયલ પરચેસ કરે છે એનો અઢાર ટકા જીએસટી છે. જ્યારે એ લાઈફ સેવિંગ ડ્રગ્સ તરીકે એને સેલ કરે છે ફિનિશ પ્રોડક્ટમાં ત્યારે એનો પાંચ ટકા જીએસટી છે. Life other than life saving જે છે એનો બાર ટકા છે. આ બેની વચ્ચેનો ગેપ જે છે એ ગેપ એમની ક્રેડિટ તરીકે ત્યાં જમા રહે છે. M S M E particular, we are talking about the M S M E industries, તો MSME ઇન્ડસ્ટ્રીઝનું આ ફંડ જે રોકાય છે એનાથી એમને લિક્વિડિટીના ક્રંચ ખરેખર બહુ મોટા ઊભા થાય છે. સરકારે આની અંદર એક ખરેખર નવું એક માળખું મૂકી આટલા બધા સુધારા કર્યા છે, તો આ જેન્યુન એક સુધારો કરી અને સરકારે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝને, ગુજરાતની પર્ટિક્યુલર હું ગુજરાતની ફાર્મા ઇન્ડસ્ટ્રીઝની વાત કરું છું, એમાંય તમને કહું કે આખા દેશના હિસ્સામાં જુઓ તમે તો પાંત્રીસ ટકા પ્રોડક્શનનો હિસ્સો ગુજરાતનો છે. એ પાંત્રીસ ટકામાં પાંત્રીસથી ચાલીસ ટકાનો હિસ્સો જ્યારે મધ્ય ગુજરાતનો છે, ત્યારે સરકારે આ વિચારવું જોઈએ અને MSME માટે ખરેખર આ રાહતનું પગલું એમને લેવું જોઈએ.
મારા મતે એકચ્યુઅલી નાણામંત્રીએ બધાથી પહેલાં જે સેક્શન ઇન્કમ ટેક્સમાં એકસો પંદર બીએબી છે કે જેમાં એમણે ઇન્ટરનેશનલ લેવલ પર કંપનીઓના ટેક્સ લાવવા માટે પંદર ટકાના કરમાળખાની જોગવાઈ કરી હતી, એ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે પૂરી થઈ ગઈ છે. ઇન્ટરનેશનલી આવા બધા કરમાળખાઓ કન્ટિન્યુઅસલી પરમેનન્ટ લેવલ પર રાખે તો એનાથી MSME કે જે લોકો અઢીસો ત્રણસો કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવે છે એવી બધી કંપનીઓને લોઅર કોર્પોરેટ ટેક્સથી ફાયદો થશે અને ઇન્ડિયાની ઇન્ટરનેશનલ કોમ્પિટિટિવનેસ વધશે.
પણ મારો એક સુઝાવ ભારત સરકારને એવો છે કે જો MSME જે સૌથી મોટું રેવન્યુ જનરેટ જનરેટ કરનારો વર્ગ છે, હવે જો MSME ચલાવનારા જે ઉદ્યોગકારો છે એમને આફ્ટર રિટાયરમેન્ટ જો સરકાર કોઈના કોઈ પેન્શન રૂપે એમના ટેક્સ ભરેલાની કોઈ સર્ટન એમાઉન્ટ જો ટેક્સ ટેક્સ રૂપે, પેન્શન રૂપે આપે તો ટેક્સ ભરનારને અને MSME ચલાવનારા લોકોને એમાં રસ પડશે અને એ લોકો વધારે ટેક્સ ભરશે એવું મારું માનવું છે.
અમે એવી MSME સેક્ટર તરીકે અમે એવી ઈચ્છા રાખીએ કે આમ MSME સેક્ટરને ફાયદો થઈ શકે. જેવો કે જીએસટીના દરેક વખતે દરેક મહિને જે ચેન્જીસ આવે છે, એના કરતાં જેવી રીતે ઇન્કમટેક્સમાં જે હોય છે કે વર્ષે એક જ વાર ચેન્જીસ આવે, એવી રીતે જીએસટીમાં બી ઇમ્પ્લિમેન્ટેશન એક જ વાર થાય તો અમારા લોકોને બી બહુ સરળતા રહે જીએસટી ગણવાની અને આગળ બધા વેપારીઓની સાથે બધાને બી સરળતા રહે, એટલા માટે અમે એક આ ઈચ્છીએ છીએ.
આ લોકોના સ્પેન્ડિંગ છે એ હવે વધારે વેગ પકડવો જોઈએ, કેમ કે આ જે ઇલેક્શનના કારણે સ્પેન્ડિંગ ડાઉન થઈ ગયેલું, એટલે અટકી ગયેલું મોડલ કોડ ઓફ કન્ડક્ટના લીધે. એટલે હવે સ્પેન્ડિંગ પર જોર આપવું જોઈએ અને એનાથી પર્કોલેટ થઈને એમએસએમઈને ફાયદો થવો જોઈએ પછી. અને બીજું એવું કે આ આપણે જોઈ રહ્યા છે બે ત્રણ વર્ષથી જે ટેક્સ કલેક્શન છે, ઇન્ડિવિજ્યુઅલ ટેક્સ કલેક્શન ને કોર્પોરેટ, એ ખાસું મોટા પ્રમાણમાં થયું છે ગવર્મેન્ટને. જીએસટી હોય, ઇન્કમ ટેક્સ હોય, ઇન્કમ ટેક્સમાં પ્રાઇવેટ ઇન્ડિવિજ્યુઅલ અને કોર્પોરેટ ટેક્સ. એટલે હવે ટાઈમ આવ્યો છે કે એ એની પર વિચાર કરીને એને ડાઉન કરવા જોઈએ.
MSME સેક્ટરના ઉદ્યોગપતિઓ સાથે વાત થઈ અને તેમને પોતાની વાત મૂકી, જેમાં અલગ અલગ મુદ્દાઓ તેમને કેન્દ્રીય બજેટમાં તેમના માટે આવવા જોઈએ તે પ્રકારની વાતો કરી છે. ત્યારે જોવું રહ્યું કે જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થવાનું છે ત્યારે MSME સેક્ટરના જે પણ ઉદ્યોગપતિઓની જે ડિમાન્ડ છે તે કેટલી પૂર્ણ થાય છે અથવા તો સરકાર તેમને કેટલી મદદરૂપ થાય છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.